અને હુમલો કર્યા પછી એટલે શું થયું એટલે હુમલો કર્યો એટલે કે મને હાથમાં ગા કર્યો ડાયરેક્ટ કઈ પૂછ્યા ગાણા વગર ગા કર્યો ને મારી વાઈફ છોડાવવા પડી તો મારી વાઈફ ન બી વાગ્યું મારી કાકી છોડાવવા પડી મારી કાકીને ન બી વાગ્યું અને બે ધારિયા મારે વાઈફે બૂમો પાડી તો આજુબાજુમાં મોલ્લાવાળા આવી ગયા એ લોકો બધા ભાગી ગયા તો બે ધારિયા પડ્યા હતા એ ધારિયા અમે પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દીધા છે મને હાથમાં વાગ્યું કોણ કોણ હતું મારવામાં કોણ કોણ હતું મારવા માં ક્રિષ્ના ગોહિલ વિશાલ સાહિલ અને આર્યન

સપના અજયભાઈ ઠાકોર શું ઘટના બની હતી અને ક્યારે બની હતી અમે દિવાળીના દિવસે ફટાકડા ફોડતા હતા અને અચાનક જ હુમલો થયો મારા ઘરવાળા ઉપર તો હું એમને બચાવવા માટે એમની આગળ એમને પકડી લીધા તો મને બી વાગ્યું મારા કાકી બચાવવા આવ્યા તો એમને બી વાગ્યું કેટલા લોકો હતા મારવાવાળા અને કોને કોને વાગેલું મારવામાં તો ઘણા બધા હતા એમાંથી અમે ચાર જણનો ઓળખીએ હું ચાર જણનો ઓળખું એમાં બે જણના ત્રણ જણના નામ ખબર હોય ટોટલ અત્યાર મને અહીંયા ગાડી અહીંયા થી આટલું વાગ્યું અહીંયા વાગ્યું અહીંયા બૈડામાં વાગ્યું અને એની જોડે છરો હતો અત્યારે અત્યારે ધાર્યું હતું તમને શું વાગ્યું છે એમાં છરો અને એ લોકોને જે આવીને મારવાનું શરૂ કર્યું યા કઈ બોલા થઈ હતી યા ડાયરેક્ટ જ મારવાનું શરૂ કર્યું એમને તો એનું કારણ શું હોય છે આ બસ જૂની અદાવત પહેલાનો જે ગુસ્સો હશે તમે પોલીસમાં ફરિયાદ કરી હા જ્યારે આ મામલો બન્યો ત્યારે આસ પડોસવાળા કોઈ બચાવવા આવ્યા હોય હા મે બહુ બધી ભૂમો પાડી એટલે બધા ભેગા થઈ ગયા ને એ ટાઈમ પર બધા ભેગા થયા એટલે બધા ભાગી ગયા હતા ના એ લોકો સોત કરી રહ્યા છે પકડાયા નહી એ લોકો આ બે ઓ ક્યાં હા એ ભૂમ પડી ને એ વીમુ નાખી મારધા તરી જાન બચાવવા તે મુ વચ્ચે પડીતી

ગુટો વચ્ચે મારામારીનો બનાવ બનેલો છે એમાં જો ફરિયાદી છે અજય કાનાજી ઠાકોર છે અને તેને ઉપર એક જૂની અદાવતને કારણે હુમલો થયો હતો અને આ હુમલા કરવાનો અડે ઇસમનો નામ છે વિશાલ અમરજી ઠાકોર ગોવિંદ વિષ્ણુજી ઠાકોર આર્યન ઠાકોર અને સાહિલ ઠાકોર એમાં વિશાલ જોડે ધાર્યા હતા અને ગોવિંદ પાસે છરી હતી અને આ વિશાલે ધારિયા હાથમાં માર્યા હતા અને ગોવિંદે કમરના ભાગે છરી માર્યા માર્યા હતા અને એની વાઈફ ફરિયાદીની વાઈફ અને એની કાકીને પણ માઇલા રીજા છે અને એ આ બધાની તપાસ અત્યારે ચાલુ છે તે કારણ છે કારણ જૂની અદાવતના કારણ છે ઉત્તરાયણ જો 2025 નો ઉત્તરાયણ છે એના ટાઈમને પણ કોઈ મગજમારી થઈ થયેલી હતી અને એ મગજમારીમાં પણ વિજલપુર પોલીસ સ્ટેશનમાં